મારે પેલા સંપલા બહુ ભૂલાઈ જતા. નવા સંપલા લઉં ને પીડ્યા જ રહેતા, કારણ કે પંદર દિવસ પહેર્યા ન હોય એટલે ખબર જ ન હોય કે આપણે પહેરવાની ટેવ છે. અને તળિયા એવા થઈ ગયેલા હોય, બળિયા બાવળનો કાંટો તળિયામાં અડે નહીં સાહેબ. એટલે એક જણે વીંટી કરાવી, પછી ગામના કોઈ પૂછ્યું નહીં આ વીંટી કેટલાને લીધી. આમ જ આટા માર્યા કરે. હા, કેમ છો? આ આમથી આમ અને આમ રસ્તો આવે ને ત્યાં આવ્યા જજો. તો વળી બીજો આવે કે તો કોધિયા ક્યાંથી જવાય? કે અહીંથી સીધા જાઓ અને પુલ આવશે, પુલ ચાલી પછી નહીં નહીં સીધા જતો તો મર્યા, એ તમે ઠળિયા ભેગા થાઓ. તક તો એ રસ્તે નહીં, એ રસ્તે જવાનું, એ રસ્તે જવાનું. જો સીંધવામાં માણસ એટલું લાંબુ કરે, સીધું જવાનું. તક તો પછી સીધે સીધું નહીં નહીં મર્યા મર્યા, સીધે સીધા ગયા તો મર્યા. ત્યાં બે ત્રણ કાસા રસ્તા આવશે, ધાર આવશે, એ ન્યાલી એક કોજિયાનું બોર્ડ આવશે પાછું. એ ઈ કોજિયા નથી હો, ન્યા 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 પૂછતા નહીં પાછા કે ન્યા ભાઈ ક્યાં રહે એમ. તક તો ત્યાં બોર્ડ આવે ન્યા નહીં નહીં ન્યા નહીં, ન્યાલી આમ સહેજ જાય પછી પાછો ઢાળ આવશે, એ ઢાળ સડી જવાનો. તક તો એ ઢાળ એટલે સીધે નહીં નહીં સીધા સીધા તો મર્યા. પછી થોડાક આગળ જાઓ, આ પાછો હાથ ભૂલાઈ ગયો. ન્યાલી થોડાક આમ આગળ જાઓ એટલે આડી આડી, તમારે અહીંયા જોવાનું છે બધા, આમ આડી સડક આવશે. તાકે તો એ સડક વટ્યો તો ખેતરમાં મર્યો મર્યો તો બસ ન્યાલી જે જે હાથમાં વીંટી છે ને એ જમણા હાથ ઉપર વી જવાનું. પણ એ બિચારો વીંટી દેખાડવા હાટું લાંબી લાંબી વાતો કરે, કોઈ પૂછ્યું જ નહીં. પછી આવો વરો આવ્યો, પછી પંગતમાં નીકળે. આપણે સલાવો કેવા વાળા હોય ને એ મને બહુ ગમે છે. એ પંગત માટામાં કે સલાવો, એ આનંદ છે સાહેબ. એ જે પીરસતું જાવું, અરે ધૂન ગાતી જાવી. એટલે એ આ પંગતમાં સડ્યો. આ ભાઈને દાળ આપો, આ ભાઈને શાક આપો. હવે માણસ ખાય કે એનું વીટું જોવે, પણ પાછે સડ્યું જ નહીં, વીટી પાછો સાફ કર્યા કરે. એમાં બાયુની પંગતમાં સડ્યો. આ બેનને દાળ આપો, એક બેન જોઈ ગયા મારો રોયો વીટું દેખાડે. બેને બાવીસ તોલાનું બાજુ બંધ અને શું કે બાજુ પહેરેલું, તે હાડવા માથે હાડલો હતો છે. એની પાસે આવ્યો ને આ બેનને ડાળ આપ્યો તો બેન શું કે મારે નથી જોતો, કે ઓલે વીંટી કાઢીને ખિસ્સામાં નાખી દીધી કે આમાં નથી હાલે એવું છે.
મૂળ વાત એ કહું સાહેબ, એટલે મારે તો આજે એક સહજ વાતું કરું તોય પ્રોગ્રામ થાય છે. આમાં કાંઈ વાત એ છે કે આ બધાની કૃપાથી, બજરંગદાસ બાપાની કૃપાથી, પૂજ્ય બાપુની કૃપાથી, કુળદેવીની કૃપાથી, વડીલોના બધાની કૃપાથી દેશ પરદેશમાં ભરું છું. સત્ય એ છે કે વિશ્વનો માણસ બાપુ બાપુ પથ્થર જેવો થઈ ગયો છે. જ્યારે આ ભારત એક જ દેશ એવો છે પથ્થરમાં પ્રાણ પૂરવાની તાકાત ધરાવતો હોય ને એ ભારત દેશ. આ દેશના વૈદિક બ્રાહ્મણો વૈદિક એમ કહેવાય કે આવાહન કરી વેદની ઋચાઓ સાથે. સાહેબ, મારું તમારું સવાર જ વેદથી ચાલુ થાય. જાગીએ ન્યાલી કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમૂલ્યે સરસ્વતી કર્મધ્યે ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ. જેવા પથારી માલી ઉઠી અને નીચે પગ મૂકવા જાઓ, ટૂંકા ટૂંકા લઈ લઉં શ્લોક. પર્વસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદર્શ પર ક્ષમસ્વ મે. હે માં ધરતી, તારી ઉપર પગ મૂકું, મને ક્ષમા કરજે. અને ન્યાલી નાવા જાવ તો ગંગા, જમના, સરસ્વતી, નર્મદા, સિંધુ, કાવેરી તમામ નદીઓનું આવાહન કરીને કહીએ કે હે નદીઓ, તમે મારા નાવાના જળમાં પધારજો, મારું જળ પવિત્ર કરજો, મારો પરિવારને પવિત્ર કરજો. અને જમવા બેસો સાહેબ, અરે પૂજા કરવા બેસો તો કેવલ ત્રણ જ શ્લોક બોલવાના છે. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધજનમ મંગલમ પુંડરીકાષ્ટમ મંગલાયતનો હરિ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. અને ન્યાલી જમવા બેહો તો યજ્ઞ શિષ્ટાસીના સંતો ન્યાલી અહમ વૈશ્વા નરો ભૂત્વા પ્રાણીના દેહ. વેદ વગર તમે રહી જ ન શકો. અને જે વ્યક્તિ વેદ ભૂલ્યો છે ત્યાં તકલીફ પડી છે. એટલે આજનો મૂળ વાત એ કહું કે ભાવથી દુધાણાને આંગળે જો હજી મેં ચાલુ નથી કર્યો પ્રોગ્રામ, હજી તો આમ બધું ધીરે ધીરે હું જોઉં છું. અને આ બાપુ આવ્યા છે, ક્યાંથી આવ્યા બાપુ તમે? હે, બાટલિયા હનુમાન. હિન્દીમાં વ ને બ બોલાય ને, હા, એટલે બાપુ હિન્દી જ બોલે છે, આ તો અત્યારે ગુજરાતી બોલે છે. કા બાપુ? બાપુને ત્યાં પધારો પધારો રાજુભાઈ, આવો આવો. શેઠે આવ્યા લાગે. હા, આ શેઠની મેં ગુલુફિયું ખાધેલી મારા. આજ મારા નાથે એની માથે મારી માથે સુખના ખટારા નાખ્યા ને એની માથે સુખના વેગીન ખાલી કરી નાખ્યા છે. હા, આજે મેં ગુલ્ફી ખાધી ને એના પ્રતાપે આજે તમે ક્યાં પહોંચ્યા છો સર? આનાથી બીજો પરચો ન હોઈ શકે શેઠ મારા. હા, રાજુભાઈ હોઈ શકે આપણે કોઈ દી દીધા થાય ને પૈસા ગુલ્ફીના? ખોખા તોડ્યા ખોખો. હા, વાહ વાહ વાહ. એટલે અહીંયા પ્રોગ્રામ કરવામાં જો મયુરભાઈ આ મજા કે જેણે આપણે બાળપણમાં સડિયું પહેરીને રખડતા હતા એ જોયા છે, એ ટેજ માથે જોઈ શકે છે ને, બસ આ શુભ કલ્યાણ છે ભલા માણસ સાહેબ. હા, આ જે આનંદ જે છે, એટલે ફરીવાર કહું કે આ દુદાણાના આંગણે હનુમાનજી મહારાજનો ત્રિદિવસીય આ પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવ, બે દિવસનો સુંદરકાંડના પાઠનું સરસ મજાની કથા અને આપણા ભૂદેવોના મુખેથી સરસ મજાનું યજ્ઞ. એટલે મારા શબ્દોની શરૂઆત કરતા પહેલા હનુમાનજી મહારાજના ચરણોમાં પ્રણામ કરી, યજ્ઞ નારાયણના ચરણોમાં પ્રણામ કરી, યજ્ઞશાળામાં સ્થાપિત ક્ષેત્રપાળ ભગવાનથી લઈ અને વાસ્તુ ભગવાન સુધીના તમામ દેવતાઓ, બ્રહ્માજીથી લઈ અને રુદ્ર સુધી બધાય દેવો સ્થાપિત દેવતાઓને પ્રણામ કરી, આચાર્યથી લઈ અને અંદર ભૂદેવોને પ્રણામ કરી અને એથી આગળ આમાં જેણે દાન આપ્યું છે એના ચરણોની રજ થઈને હું તો રહેવા માંગુ છું સાહેબ. યજ્ઞમાં જે બેઠા છે એ તમામ યજમાનોના ચરણોમાં પ્રણામ કરી અને આવું કાર્ય કરવાનો જેને વિચાર આવે, ભગવાન કૃષ્ણ બેઠા છે હસ્તિનાપુરની ગાદી, એમ કહેવાય ધર્મરાજ યુધિષ્ઠિર બેસી ગયા છે, પવિત્ર વાતાવરણ બન્યું છે અને એવે ટાળે ભગવાન કૃષ્ણ પાસે અર્જુન અને ધર્મરાજ યુધિષ્ઠિર આવે છે. આવો ધર્મરાજ, આવો મોટા ભાઈ, આવો અર્જુન. હા પ્રભુ, એક કામ લઈને આવ્યા છે. શેનું કામ? કયું કામ? અમારે યજ્ઞ કરવો છે. અને ભગવાન કૃષ્ણ બોલ્યા છે, કોક દી જોજો સાહેબ, આ ભૂદેવાના મુખેથી સાંભળજો કે ધર્મરાજ, હે યુધિષ્ઠિર મહારાજ, તમારો વિજય થયો, તમે ગાદીએ બેઠા હસ્તિનાપુરની ગાદીએ, એનો તો મને હરખ હતો, પણ એના કરતા આજ અનંત ગણો મને હરખ એ થયો છે કે તમે યજ્ઞ કરવાનો તમને વિચાર આવ્યો છે. તક તો ગોવિંદ, તમે આમાં અમને શું મદદ કરશો? ત્યારે કૃષ્ણ બોલ્યા, તમે યજ્ઞ કરશો ને તો ભૂદેવોની હેઠીઓ પતરાવળીઓ આ તમારો કૃષ્ણ ઉપાડશે સાહેબ. મારા બ્રાહ્મણોની હેઠી પતરાવળીઓ હું ઉપાડીશ, આવું ભગવાન કૃષ્ણ બોલ્યા. અને આ ત્રણ ચાર દિવસથી તો સાહેબ હું જ એટલો બધો આનંદમાં છું. માધવપુર ભગવાન, માધવપુર જે લગ્ન થયા ભગવાન કૃષ્ણના, માધવપુરનો માંડવો, જાદવ કુળની જાન, પરણે રાણી રૂક્ષ્મણી તોરણ આવ્યા ભગવાન, એનો મેળાનો પ્રોગ્રામ પ્રમદી પૂરો કર્યો. ન્યાલી સીધો દ્વારકા ગયો સાહેબ, દ્વારકાધીશના દર્શન કર્યા અને ન્યા દ્વારકાધીશના ગુગળી બ્રાહ્મણો એક પણ રૂપિયો બહારનો કોઈનો લેવાનો નહીં. અને ન્યા કોટી સહસ્ત્ર ગાયત્રી મહાયજ્ઞ અત્યારે ચાલી રહ્યો છે સાહેબ. અને ઈ માટે કે અમે બધા દ્વારકાધીશના પૂજારી છીએ અને દ્વારકાધીશની કૃપાથી સમાજ અમને ખૂબ આપે છે અને એમાં કોઈનું અમારે ભાવે કભાવે લેવાઈ ગયું હોય તો એ ગોવિંદ અમને માફ કરજે. માટે એક કરોડ ગાયત્રી જાપ કરી અને એની અંદર અમે આહુતિ આપી રહ્યા છીએ, એની અંદર એક રૂપિયો અમારે કોઈનો ન ખપે. તો કહેવાય ગયો ચાર હજાર ભૂદેવો ન્યા એ યજ્ઞશાળામાં હું પ્રણામ કરીને આવ્યો છું. ન્યાલી ગયો ગોજિયા પરિવારમાં, ન્યાય પાંચ દિવસનો યજ્ઞ, એકવી હજાર પિતૃઓને પિંડદાન કર્યા. ગોજિયા હોય બોલો, એકવી હજાર પિતૃઓને, પિતૃ ટહા જેવા થઈ ગયા સાહેબ. અને ત્રીજું એ કહી દઉં સાહેબ, જે ગામમાં આવો ત્રિદિવસીય યજ્ઞ થઈ જાય ને, હું વિશ્વાસથી કહું, આ અઢારે વર્ણના એક પણના પિતૃને તર્પણ ન કરવું પડે સાહેબ, એ તમામ મોક્ષ મળી જાય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલી આ યજ્ઞની મહાનતા છે. એટલે એ યજ્ઞમાં બેઠેલા તમામ યજમાનો, અહીંયા ઉપસ્થિત તમામ ભૂદેવો, બાબુદાદાથી લઈને તમામ સંતો, મયુરભાઈથી લઈ રાજુભાઈથી લઈ ડોક્ટર સાહેબ, કર્ણાભાઈ, એને લીધે આજે દેશ પરદેશમાં બધે જાય છે અને જાતા જાતા ત્યાં પણ જાણવા મળે. તમે દુદાણાથી બગદાણા જાઓ તો આપણે બગદાણાની પરિસ્થિતિની ખબર પડે, ત્યાંના રીત રિવાજની ખબર પડે, ત્યાંની દુકાનોની ખબર પડે. ત્યાંની તમે ભાવનગર જાઓ તો ત્યાંના રોડ રસ્તા અને ત્યાંના માણસો કેમ રહે છે એ ખબર પડે. એમ જેમ જેમ જાતા જાય એમ તરત તરત અભ્યાસ. તો ત્યાં જઈને એવું જાણ્યું આપણે કે મૂળ ત્યાંના જે અમેરિકા કે હોય કે લંડન હોય, પરદેશના એક્સ વાય ઝેડ જે સનાતન ધર્મમાં નથી આવતા, સંસ્કૃત ભાષા સાથે એ નથી જોડાયેલા, એની એની સંસ્કૃતિ જુદી છે, એનું આપણે ઇનકાર નથી કરતા. પણ એટલું સો ટકા કહું કે ત્યાં પરિવાર નથી. ત્યાં રોટલા થઈ ગયા છે ને હાલો જમવા બેસો તો જેઠા દાદા એમ કે ઉભા રહ્યો છે, બે ભાઈઓને આવવા ગયો, અથવા તો બે મહેમાન રસ્તે છે, અથવા તો મયુરભાઈ જમવા બેઠા હોય બોલાવે તો કે ઉભા રહ્યો, હજી પાંચ જણા રસ્તે છે, બાપુજી વાડીએથી આવશે. આપણે સહજ એક વાટે હોય ને બધા આવી જાય ત્યારે. આ પરિસ્થિતિ પરદેશમાં નથી, ત્યાં કોઈ રાંધતું જ નથી. ગરમ બરોબર ઘોઘાને ખાવું હોય તેને હાથે લઈ લઈ, ઘોઘી કારે આવે એ નક્કી નહીં. આ બિલકુલ હું મજાક નથી કરતો, સત્ય કહું. પરિવાર નથી ત્યાં. જો ત્યાં પરિવાર હોત તેના શબ્દકોશ હોત, ત્યાં શબ્દો હોત ને તો હવે તમે બધા ભણેલા ગણેલા બધા બેઠા છો, અંગ્રેજીમાં અંગ્રેજી ભાષા, ત્યાંની અંગ્રેજી ભાષા છે, તો કાકાને અંગ્રેજીમાં શું કહેવાય સાહેબ? બોલો ને, બધા વડીલો સાંભળે એમ બોલો. અંકલ. મામાને અંકલ, માસાને, મહાકાકાને અંકલ. હવે એ આવ્યા હોય ને આપણને એમ કે ભાઈ કોણ આવ્યું હતા, કે મારા અંકલ આવ્યા છે, તો આપણે કોના વર સમજવા? આ નરું સત્ય કહું તમને. એને તમે કોના ખાનામાં નાખશો? મામીના ખાનામાં નાખશો, માસીના ખાનામાં નાખશો કે કાકીના ઘરે મોકલશો? એનો અર્થ એ થયો કે ત્યાં ઓનલી એક જ શબ્દ છે અંકલ, ત્યાં પરિવાર નથી. કાકીને શું કહે? આંટી. માસીને આંટી. એ આંટામાં બધું આવી ગયું. કોણ આવ્યું તા કે મારી આંટી આવે. હવે આપણે શું ગણવું? કે માની બેન ગણવી, બાપુની બેન ગણવી, કે કાકાની દીકરાની માં ગણવી? એ નહીં. એનો એનો અર્થ એ છે કે ત્યાં ફેમિલી નથી. બહુ ગંભીર વાત આ કરી રહ્યો છું. આનંદ તો મળશે જ, હું જે વાત કરું એમાં તમને દાંત જ આવશે. અને મારે દુનિયામાં દાંત કઢાવવા સિવાય કરવું જ નથી, ડોળા કાઢવા જ નથી જિંદગી. હું હારે લઈ જવાના ખોટા ઉપાડા લેવા, રામ રામ કરો ને. હા, ત્રીજી વાત, આ દુદાણામાં પ્રોગ્રામમાં ન આવવું હવે કે પેલા તો મયુરભાઈ એવું તો નથી ને કે આ એક પ્રોગ્રામ કરી જાવ એટલે પાંચ પ્રોગ્રામ સીધા અહીંથી બુક થઈ જાય, એ એ લાલચ તો નથી જ ને અમારે અહીંયા. અને બુક થાય તો આવા ને આવા જ ને એમ. નહીં નહીં, બહુ બહુ એક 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 સરળ આમ તમે આમ આમ મારે મારે શું સ્વાર્થી મને કહેશો? અને આજ સુધીમાં ત્રીસ વર્ષથી જાહેર જીવનમાં ફરું છું સાહેબ, મને એક વ્યક્તિ તો એમ કહી દે કે આ વ્યક્તિએ આ સ્વાર્થે આપણે એને સંબંધ રાખ્યો એમ. હા, હું સો ટકા હું આવ્યો હઈશ, ડીઝલ મારું જ બળ્યું છે, મેં મારી જિંદગીમાં કોઈનું ડીઝલ બાળ્યું નથી. એક જ કવિતા કવિ કાગ બાપુની, મારે સાબુ રે થાવું જીવતર ખોવા, પણ માનવીના ધોવા મેલને. મારે હાબુના ગોટામાં એક ગુણ લેવો છે કે ભલે હું આખો ઘહાઈ જાઉં પણ હું બીજાને ઉજળા કરીશ, હું ઘહાઈ જાય. કોઈ પણ વસ્તુમાંથી તમે એમાં ગુણ ગોતશો તો તકલીફ નહીં પડે. વાત એ છે કે હું અહીંયા તો મારે હું કોઈ બીજો હેતુ નથી, તમે આનંદ, અને અમને આનંદ એ વાતનો છે કે દુદાણું ભેગું થઈ અને એક ભાણે આવી રીતે હરિહર ત્રણ ત્રણ દી કરે અને હનુમાન દાદાની પ્રતિષ્ઠા કરે, આનાથી અમારે બીજો કોઈ આનંદ ન હોય. બસ ભેગા રહ્યો.
હનુમાનજી પાસે એટલું જ માગજો કે દાદા અડધો રોટલો હશે ને તો અડધામાં લે અડધો ખાઈ લેશું, પણ તું અમને એવો પ્રેમ આપજે કે અમારા ગામમાં કોઈ દુખી ન હોવો જોઈએ. એકનું દુઃખ એ અમારા આખા ગામનું દુઃખ. એવા દાદાની અહીં પ્રતિષ્ઠા. એટલે વાત એ છે કે આ આપણો જે એક એવો દેશ છે કે એ એ પારિવારિક છે. આપણી ભાષા, આપણી ભાષામાં જેટલા શબ્દકોશ, એક જ વ્યક્તિને માટે કેટલા શબ્દો લાગે. અદા, દાદા, બાપા, શબ્દકોશની તાણ જ નથી. તમને જે નજીક લાગે એ શબ્દથી તમે એને બોલાવી શકો. એટલે વાત એ છે કે પરદેશ છે એ એ એ પથ્થર હૃદયનું છે, કોઈને પ્રેમ નથી. છે હાડુભાઈનું અંગ્રેજીમાં થાય કઈ હાડુભાઈનું સ્પેલિંગ જ નથી, કારણ એનો અર્થ એ છે ત્યાં હાડુભાઈ જ નથી. એકવાર પરણી ગયા પછી મારો દાદો કોઈ ભેગોય થતો નથી. ત્યાં એમ ન કહેતા બેન ક્યાં ગામ હારે છે એમ, બેન નીકળી ગયા બસ એટલી ખબર હોય. એ તો નીકળી ગયા, અઢાર વર્ષના થઈ ગયા એટલે પછી બાપ રાહે બેઠો હોય ક્યારે છોકરો અઢાર વર્ષનો થાય એટલે you can go out. પશુ પ્રવૃત્તિ છે. પંખીને પોતાને પાંખો આવી જાય અને માળામાલી ઉડી જાય, પછી એના માવતરને ખબર નથી હોતી કે મારું બચડું કઈ દિશામાં ઉડીને વયું ગયું છે. એ તો પશુને પંખી જીવી શકે, પણ કહેવા ગયો સાહેબ, એક ને દસ વર્ષનો દાદો ખાટલામાં હૂતો હોય તો આખા પરિવારનું પૂછતો હોય, મોટો ભાઈ આવી ગયો, દીકરી કેમ છે? ઠેઠ સુધી પૂરેપૂરા પરિવારની સંભાળ રાખનારો કોઈ દેશ હોય ને તો એ આપણો ભારત દેશ છે. એ સંસ્કૃતિના હું તમે માણસો છો. એટલે છેલ્લી વાત કહું કે હજી મેં પ્રોગ્રામ નથી ચાલુ કર્યો. છેલ્લી છેલ્લી વાત એ માટે કહું કે એટલે છેલ્લી એટલે એ પછી હું બોલવાનું નથી એવું નહીં. દુનિયાનું હાવ પૂરું થાય ન્યાલે અમારું હાવ ચાલુ થાય. હા, હાવ છેલ્લું કહું ને ત્યારે માનવાનું કે હવે શરૂ થયું. હા, હમણાં અમે ઓલા આદિવાસી વિસ્તારમાં બાપુની કથા હતી ને હમણાં ધરમપુર બાજુ, તો અમે અંદર જંગલમાં એક નેહડે બેહવા ગયા, પણ જોયું ને કે હાવ નાના માણસો આદિવાસી, પણ મયુરભાઈ ભોળા કેવા એ કહું, બાપુ પાસે બેઠા અને પછી વાત કરતા હતા, બાપુ અમને મહુડો બહુ વાલો, મહુડો અમે મહુડો પી. એક સંત આગળ જે કરીએ છીએ નબળું એ હામું કહી દેવું ને આનાથી મોટી ભક્તિ જ ન હોઈ શકે. પણ બાપુ અમે અમે એને એને સહજતાથી કીધું કે બાપુ અમે પણ ગ્લાસ ભરીએ ને, અમારો ઈષ્ટદેવ રામ છે, અમે સબરીના વંશના છીએ, હજી અમારો પરિવાર રામને ભૂલ્યો નથી. અમારા વડીલો છે એ હાથમાં ગ્લાસ લઈને તો એમ કે લ્યો રામ રામ. બાપુ બોલે સા આવી, બાપુ મને વાટકો ભરીને કે હાલો રામ રામ. મને કે એક એક કહેવાનો અર્થ કે ભલે ખૂણામાં માણસ જીવતો હોય પણ એ એ ઢાંકીને નથી જીવતો. પણ પરદેશનો માણસ, મૂળ વાત સરપંચ ભોજુભાઈ, આને તાળીઓથી વધાવવાના. આ અઢીની મોટર આઠનું કામ આપે. હા.